મારા હારા હજી કેમ મુર્ગા નહીં આવતા શી ખબર? એકી કવાય. ઓ, આવી આવી બે આવી બે આવી.
ભુવાજી રામ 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 રામ.
આવરા રામ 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 રામ. આવરા આવરા ચિયા ગમના?
અમે ચોરાના.
ચોરાના. ઓ, શું કામ બોલો?
તો બોલો, તમારે શું કામ હતું?
અમારો પાડો નહીં ગયા તો.
પાડો નહીં ગયા તો ઉભા રહો, પેલા હું માતાને બોલો પછી વાત.
હા.
આય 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 માતા આઈ લ્યા.
કમ્મા માડી, કમ્મા માડી.
ખમા ખમા મારી ખમા.
શું કામ હતું બોલો હવે તમે.
માર પાડો નહીં ગયા તો.
તારે પાડો નહીં ગયા તો 2 મહિના થઈને પાડી નોખે તો મકાન આવે. જા આશીર્વાદ બેટા.
ખમા ખમા ખમા.
બોલ બેટા, તારે શું કામ હતું?
માર ગધેડું પાટું માર દવાની જતું હે.
ગધેડું બે અગરબત્તી કરજે અને દીવાબત્તી કરજે. જા, તારે પાડો દુવા પાડી ગધેડું દુવા જશે. જા.
ખમ્મા માડી.
હા હા. ઓ મારા ઓયા છે મુર્ગા આમ લાગે માર માથે કોમ નહીં કર્યું. આવરા આવરા બોલો ભાઈ, તમે કેમ ફેરથી આયા?
હા, માર પાડો નહીં ગયો.
પાડો નહીં વિયો ને?
હા.
અને માર ગધેડું ની દુવા જતું હે.
ભરો પેલા મને માતાને બોલા. નહીં દોવા દીધું? 2 મિનિટ માતાને બોલાવા દો.
બોલાવા તા.
હું આઈ જા, હું આઈ માતા આઈ જા. બોલ દીકરા, તાર શું હતું બોલ.
માડી માર ગધેડું ની દુવા જતું હોય.
જા, આજથી 12 દાડાની કાવ કરું છું. જા, ના દુવા દે ને તો હું તાર ઘરે આવું.
હો માડી.
તારે શું કામ હતું બોલ?
મારા પાડો નહીં વિયાણો.
પાડો ની વિયાણો, પાડો જાપણો હતો કે નહીં?
જાવડા ના.
નતો.
નતો તો ત્યાંથી વિયા જા. તું ગોડો છે કે તું ત્યાંથી આવ્યો હોય? જા, હવે જાપણો થઈ જશે ને વિયાઈ જશે. 12 દાડાની તારે કાવ કરું છું. જા, આવજો, રામ રામ. ઓ મારો બેટો ચેનો ફોન આવ્યો?
હેલો.
હલો, હા બોલો ને, શું કામ હતું તમારે?
હા, અમાર ગધેડ દુવાની જીધું રી, આવો ઘરે.
નહીં દુવા દીધું તો બસ હવે આવો, હવે આવો.
ના, સારું.
હા આ બસ ઘરથી નીકળી ગયો છું.
સારું.
હા. ઓ આવો આવો, સુખી થાવ સુખી થાવ.
ઓહો ભુવાજી આયા આયા અમારા.
હેડો હવે આવી જાઓ. બોલો, તમારે દુઃખ મટ્યું કે નહીં?
માં મોટી વાળી દો.
તમારે કેમ નહીં મટ્યું?
ના.
તમારે પાડો
ઈ તો તને વિયાણો.
આપણે દીશો.
નહીં વિયાણો?
ના.
તમારે ગધેડું?
ગધેડું હરી ની દુવા દે.
તો મારા માતાએ કીધું તો હે, તમારે ગધેડો દુવા દેશે અને તમારે પાડો વિયાશે.
હા.
હું માતાને ફેરથી બોલાવું. ઓકે.
ઓકે.
લ્યા હું માતા આઈ જા. શું કામ હતું લ્યા, ચેમ ફેરથી મન બોલાય?
બોલ.
તમારે પાડો નહીં દુવા દેતો?
ના.
ના.
અને તમારે ગધેડું નથી દુવા દેતું અને તમારે પાડો નથી વિયોણો એમ ને?
હા.
અલ્યા ભાઈ, તમે થોડો મોણસાઈમાં આવો. પાડો તો ના દુવા દે કદી ભાઈ, ભે દુવા દે પણ પાડો ના દુવા દે અલ્યા. અને તમારે ગધેડું તમે દોમણ તો નહીં બોલતા અને પાટું મારવા માર કરતું છે અલ્યા. અને તમે ગોડા વેડા કરો રડા, ખબર પડે તમને? તમારે કાલથી દોમણ દેવાનું શરૂ કરી દીધું, દુવા જશે. અને તમારે ભે લાવદુરી ભે હે ને દુવા જશે.
જાબની લાવવાની હે કે જાબની વગર?
બે વિયાસે બી તમારે.
જાબની લાવવાની હે ભૂપાજી?
હા, જાબણી લાવજો તો તમને દુવા દેશે, નકે નહીં દુવા દે.
હા.
અને તમારે ગધેડું બીજું લાવજો રો, નકે નહીં દુવા દે. આ મારા આશીર્વાદ.
હા. આય આય VRP આય આય VRP આય આય VRP આય આય VRP.
મેં ત્યાં ઠોકા પડે એટલે મજા આવે. મિત્રો, જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને અમારને બહુ સપોર્ટ કરજો. ધન્યવાદ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
નિમંતી.
નિમંત્રણ.